સુપ્રભાત મોરબી, નવા વર્ષના રામ રામ. આપણે સૌ જાણીએ છીએ કે આપણી પરંપરાની અંદર પ્રભાતિયાનું અનેરું મહત્વ રહ્યું છે. ત્યારે આપણી આ નવી સવાર, નવા વર્ષની સવાર આવા જ પ્રભાતિયાથી થાય એનો આ એક સુંદર પ્રયાસ છે.
ચૂલા ચેત્યા ને તપી તાવડી હોજી, શિરામણ હાંભળિયા રે. એ વાસુ જઈને ગાયને વળગિયા, વાસુલા જઈને ગાયને વળગિયા.
આમ વહેલી સવારે જ્યારે પરોઢ થતું હોય તો એ પરોઢમાં કઈ કઈ ઘટનાઓ થતી હોય છે, એ ઘટનાનું છે વર્ણન આ પ્રભાતિયામાં કરવામાં આવ્યું છે. આ પ્રભાતિયાની અંદર છે આપણને ચૂલો તપે, તાવડી ચૂલા ઉપર મુકાય, ત્યારબાદ છે શિરામણ, નાવણ, ત્યારબાદ ગાય વાછડાની આ બધી વાતો છે આ પ્રભાતિયામાં કરવામાં આવી છે.
પરોઢ થયું ને પાંગર્યું મન, પરોઢ થયું ને પાંગર્યું મન, એ મન વાહણિયું વાગે રે.
ભલે ઉગા બાણ બાણ તિહારા લઈ બામણા જીયણ મરણ લગ માણ રાખજો કશ્યપ રાઉત. એવા પ્રથમ દેવ જાગતા દેવ સૂર્યને આપણે છે એ પ્રાર્થના કરીએ કે આપણું નવું વર્ષ રહ્યું એ મંગલમય રહે.
મારી માતાએ બેઉ જન્મ્યા, એમાં હું નટવર નાનડો, જગાડ તારા નાથને, મારું નામ કૃષ્ણ કાનુડો, એ જળ કમળ સાંડી જાને મારા.
તો આવા જ વિવિધ પ્રભાતીઓ સાથે આપણા વડીલોની સવાર પડતી હતી. તો આ જે પ્રભાતિયાની પરંપરા છે, એ સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિની જવાબદારી હવે આપણા શિરે આવી છે. તો આવો આપણે આપણી પરંપરાને, આપણી સંસ્કૃતિને સાચવીએ.
જાગો ને જશોદાના જાયા વાણ લાવાયા, એ જાગો ને જશોદાના જાયા વાણ લાવાયા. એ તમારે ઓશિકે મારા ચીર ચંપાણા રે.
પહેલી પરબથી શરૂ થતા આ નવા વર્ષમાં
નવી ઉર્જા અને ઉત્તમ વિચારો સાથે
સતત પ્રગતિમય બની રહે એવી આપ
આપ સર્વને નવા વર્ષની
હાર્દિક શુભકામના.
તો આવા મંગલ પ્રભાતિયા સાથે આપનું નવું વર્ષ પણ મંગલ રહે એવી Morbi Update પરિવાર તરફથી આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.